સુરત શહેરના ખટોદરા વિસ્તારમાં થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની પૂર્વ સંધ્યાએ

જુની જેલની પાછળ બંદરિયા કમ્પાઉન્ડમાં આવેલા ઓમ તુરંટના ગોડાઉનના આદારોનો જથ્થો હોવાની માહિતી મળતા પોલીસ એ સર્વેલન્સ તાત્કાલિક કાર્યવાહી કરી જથ્થાને કોરિયલ પાર્સલ બોક્સમાં બંડલના છુપાવીને મોકલવામાં આવ્યો હતો જેથી તે પર ప్రత్యક્ષ શંકા ન થાય પોલીસ રેડ દરમિયાન ગોડાઉનના છુપાયેલા જથ્થાને પકડી પાડ્યો કટોદરા પોલીસ સ્ટેશનના ડિસ્ટ્રપને બાતમી મળી હતી કે ગઈકાલના રોજ સાદનાઠે મુંબઈથી પાર્સલમાં કપડાના પાર્સલના કવર હેઠર

અમારા વિડિયોની ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યુઝ ચેનલ ને બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે